28 એપ્રિલે શનિદેવ નક્ષત્ર પરિવર્તન કરી રહ્યા છે અને તેના લીધે આ ત્રણ રાશિના લોકોને મોટી સરપ્રાઈઝ મળવાની છે. 28 એપ્રિલે સવારે 8 વાગે શનિદેવ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને શનિદેવ બધા જ 27 નક્ષત્રમાંથી પસાર થતા 27 વર્ષનો સમય લાગે છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. આ રાશિના લોકો માટે શનિદેવનું નક્ષત્ર પરિવર્તનથી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને સામાજિક લાભો થઈ શકે છે. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકોને શનિના નક્ષત્ર પરિવર્તનથી સમય અનુકૂળ રહેવાની શક્યતા છે અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધી શકે છે અને સંબંધો મધુર બની શકે છે અને વિવાદો દૂર રહેશે અને સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. ત્રીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને શનિના નક્ષત્ર પરિવર્તનથી સંપત્તિમાં વધારો અને મજબૂત સંબંધોનો સમાવેશ થાય છે. અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને કમેન્ટમાં લખવાનું ન ભૂલતા. જય શનિદેવ.